સુરતમાં ડુપ્લીકેટ ચલની નોટો છાપવાની સામગ્રી ભારતીય દેશના અર્થતંત્રને ખોખલું કરવા બનાવટી ચલની નોટો બનાવી દેશને તેમજ આમ જનતાને આર્થિક નુકસાન પહોંચાડતા ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પીસીબી એસઓજીને સૂચના આપવામાં આવી હતી અને તે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજી તથા પીસીબી દ્વારા કામગીરી કરવામાં આવી છે ભારતીય બનાવટે ચલણની નોટો બનાવી તેને માર્કેટમાં ફરતી કરતા ઇસમોને આઇડેન્ટિફાઈ કરી તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા એસઓજી પીસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે જે ટીમો દ્વારા બનાવટી છલની નોટો છાપતા ઇસમો બાબતે માહિતી મેળવવાના પ્રયાસો હાથ ધરી ચાપતી નજર રાખવામાં આવી રહી છે તે દરમિયાન એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરૂ ને બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારમાં રહેતા અને લોકલ ન્યૂઝ ચેનલ ચલાવતો એક ઇસમ તેના મડતિયાઓ મારફતે ભારતીય બનાવટી ચલણી નોટો છાપે છે અને કોઈની શંકા ન જાય તે માટે આવી બનાવટી નોટો લિંબાયત વિસ્તારમાં આવેલ શાકભાજીની લારી પાનના ગલ્લાઓ વગેરે ઉપર જ વઢાવે છે આ ઈસમ હોશિયાર અને રીઢો હોય જેથી તેને આસાનીથી પકડવો મુશ્કેલ હોય આ ઈસમને રંગે હાથ પકડવા માટે એસઓજી પીસીબીના માણસો વેશ પલટો કરીને ફેરિયાઓ બની શાકભાજીની લારી કપડાની લારી ફ્રૂટની લારી નાસ્તાની લારીઓ ઉપર ઈસમની ઓફિસની આજુબાજુના વિસ્તારમાં ફરી આ ઈસમ ઉપર છેલ્લા બે મહિનાથી વોચ રાખી રહ્યા હતા ત્યારબાદ બે વર્ષ પહેલા વ્યાજ વટાવ બાબતેનું લાયસન્સ લેવામાં આવ્યું હતું અને તેમાં પણ પૈસા ડૂબી ગયા હતા ત્યારબાદ પોતાની ન્યૂઝ ચેનલ છ મહિના પહેલા જ શરૂ કરી હતી તે દરમિયાન તેના નાકનું ઓપરેશન થયું હતું અને દીકરીનું ઓપરેશન થયું હતું જેથી પોતાની ઉપર પાંચ લાખ જેટલું દેવું થઈ જતા ઉગ્રણીવાળા હેરાન કરતા હતા અને તેને ધ્યાનમાં લઈને મુલાકાત મધ્યપ્રદેશ ખાતે રહેતા અન્ય બે આરોપીઓ સાથે થઈ હતી આ તેઓએ બનાવટે ચલની નોટો છાપવાની આઈડિયા આપીને તેઓ સુરત ખાતે આવી નોટો છાપવામાં તેમજ બજારમાં ફરતી કરવા ગ્રાહકો શોધવામાં મદદ કરશે તેમ પણ જણાવ્યું હતું ત્યારબાદ તેણે પોતે યુટ્યુબ ઉપર નોટો કેવી રીતે છાપવી તે બાબતનો વિડીયો જોયો અને ઉછીના પૈસા લઈને કલર પ્રિન્ટર શાહી નોટો છાપવા માટે તેને મળતા આવતા કાગળો વગેરે ખરીદી કરી પોતાની ન્યૂઝ ચેનલની ઓફિસમાં ચલની નોટો છાપવાનું ચાલુ કર્યું અને નોટો આપવા માટે તેની ઓફિસમાં ત્રણેય ભેગા થયા હતા ત્યારે પોલીસે પકડી હકીકત જાણવા મળી છે સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના આઈ કાર્ડ તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાઇસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આકના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા અત્યાર અત્યારે સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ ચારેક લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે જે છે નવ લાખ ને છત્રીસ હજાર ની નોટો પકડેલી છે અને જે એકત્રીસો જેટલા એનું જે કાગળો છે ઇમ્પોર્ટેડ કાગળો છે નોટ બનાવવા માટે જે ઉપયોગ કરતા હતા એ પકડેલ છે અને પ્રિન્ટર્સ કટર તમામ મશીનો બધું પકડેલ છે જે કાગળો અને સાઈ જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે અને આ જે બીજા બે આરોપી જે છે બાબુલાલ ગંગારામ તથા સાફિક સાફિક ખાન ઇસ્માઈલ ખાન આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે એ આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એક સાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇન્ક અને જે પેપર છે ને એ બધી વસ્તુ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા માર્કેટમાં અગાઉ આ લોકો બે મહિનાથી કામકાજ કરતા હતા એટલે ક્યાં વટાવી શું વટાવી છે એ હજી અમારી તપાસમાં આવશે અને ફરીથી એમાં જે કઈ વિગતો અમને પ્રાપ્ત થશે તો ફરીથી આપને જણાવવામાં આવશે મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે અન્ય રાજ્યોમાં કદાચ મોકલવામાં આવી હોય એવી જો તપાસમાં મળશે તો એ બાબતે અલગથી અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને અન્ય જો કદાચ નોટો જે અગાઉ આ લોકોએ જે ચાર લાખનું સર્ક્યુલેશન કર્યું છે એમાંથી અમને જો એ જથ્થો હાથ લાગશે તો એ અને અન્ય જે કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ તમામનું જે કંઈ આગળ અમે કાર્યવાહી કરશું એ આપને તરત પ્રેસ કોન્ફરન્સમાં માહિતી અમે ડિફરન્સ એવો છે કે ભાઈ ઓરિજિનલ નોટ અને ડુપ્લિકેટ નોટનો તમે હાથ પર પકડો એટલે ડિફરન્સ તો ખબર પડી જ જાય પરંતુ શું છે કે એક કે બે કે એવી છૂટક નોટ જે કોઈ વટાવા જતા હોય તો ભાઈ દસ પંદર નોટ આપવાની હોય એમાં એકાદી નોટ આપે તો કદાચ શરત ચૂકતી જતી રહે એટલે બાકી એક સાથે કોઈ આ નોટ ક્યાંય વટાવી ન શકાય કારણ કે મશીનમાં ડિટેક થઈ જાય મુખ્ય જે આરોપી છે એનું નામ છે ફિરોજ સુપડુ શાહ અહીંયા એ પ્રારંભિક મેં તમને વાત કરી એમ કે જમીન દલાલીનું ત્યારબાદ વ્યાજ વટાવનું અને એક સાપ્તાહિક સુરત હેરાલ્ડ કરીને જે છે ચલાવે છે અને એક એસએચ ન્યૂઝ ટ્વેન્ટી ફોર કરીને એક ચેનલ ચલાવે છે એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી રહ્યા હતા ના પોલીસે પ્રારંભિક એમને માહિતી મળી ત્યારબાદ અમારા સીપી સાહેબનું માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ બે એક મહિનાથી આ લોકોની વોચમાં હતા અને જ્યારે અમને સંપૂર્ણ પૂર્ણ માહિતી મળી એટલે અમે રેડ કરી